આપણે મહત્વના દિવસો પર ખૂબ સરસ મજાની શેરો શાયરી કરીને ડાયલોગ મારી શકીએ. આપણે એવું કહી શકીએ કે મઝહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, હિન્દી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા. સરળતાથી આ બોલ્યા પછી દેશના તમે જેટલા પણ ઝઘડા અને સૌથી વધારે થયેલા તોફાનોનો ઇતિહાસ કાઢશો તો એની અંદર મૂળમાં એ કોમી નફરત અને હિંસા સિવાય બીજું કશું જ તમને નહીં જોવા મળે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ધર્મ અને તહેવાર એ એકબીજાને જોડવાનું કામ કરે છે કે તોડવાનું, એના પર કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર નથી પહોંચી શકાતું. હા, એક વાત મૂળ એ છે કે દરેક ધર્મનું મૂળ એ કહે છે કે શાંતિ અને ભાઈચારો એ જ અમારો આપેલો સંદેશ છે. સત્ય, પ્રેમ, કરુણા, અહિંસા વગેરે વગેરે જ ભારતીય ધર્મોના મૂળ રહેલા છે. પણ પછી તમે એના મૂળમાંથી સહેજ જેમ જેમ ઉપર જતા જાઓ અને શાખાઓ એટલી હદ સુધી વિસ્તરતી જાય કે શાખાઓને મૂળિયા જ યાદ ન રહે, ત્યારે ઝઘડા સિવાય કશું બચતું નથી. નવસારીમાં એક બહુ જ મોટી બબાલ સામે આવી. એમાં DySP છે નવસારીના સંજય રાય. સંજય રાયની ઓફિસની બહાર બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા અને સંજય રાય નથી સંજય ખાન છે એવા આરોપો લાગ્યા. એક તો પોલીસ કર્મચારીઓ પર એમ પણ નિષ્પક્ષતા પર એમની સવાલ થતા હોય છે, પણ એ નિષ્પક્ષતા પર ક્યારે એ મુસલમાન તરફી છે અને હિન્દુ તરફી કશું નથી કરતા એવી તો એમની પ્રામાણિકતા પર કોઈ દિવસ સવાલો નથી થયા. સવાલો જ્યારે જ્યારે થયા ત્યારે એવું થયું કે એ કાં તો હિન્દુઓ પ્રત્યે એટલા માટે સોફ્ટ કોર્નર રાખે છે કેમ કે જે સરકાર છે, જે સત્તામાં મુખ્ય સ્થાને બેઠેલા છે, એમનું ઝુકાવ હિન્દુ તરફી અને હિન્દુવાદી છે અને એટલા જ માટે પોલીસની નિષ્પક્ષતા પર એ રીતે સવાલો ઘણી બધી વાર થયા. પણ જ્યારે કોઈ DySPને સંજય ખાનની જેમ સંબોધવામાં આવે અને એમની ઓફિસની બહાર હોબાળો અને તોફાન કરવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે ઘટના સમજવા જેવી છે. એવી જ ઘટના કે જે ગયા વર્ષે ગાંધીનગરમાં થઈ હતી, એવી જ ઘટના કે જે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વારંવાર થાય છે, પણ બહુ સિલેક્ટિવ જગ્યાઓ ઉપર થાય છે. એ ઘટના તમને રાજ્યના મુખ્યમંત્રી જ્યાં જશે ત્યાં, મહીસાગરના એસપી જ્યાં ગરબા રમવા જશે ત્યાં, એ બધી જગ્યાઓ ઉપર ત્યાં નહીં જોવા મળે. એના પણ ખૂબ બધા કારણો છે. પહેલા નવસારીની ઘટના સમજીએ. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પહોંચ્યા. જે રીતે રાજકોટમાં નીલ સિટીમાં પહોંચ્યા હતા અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ સાથે એમને ખૂબ બબાલ થઈ, સંઘર્ષ થયો અને પછી ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પ્રેસ કોન્ફરન્સ કરી તો વીએચપી એમને એવું કહ્યું કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ મુસલમાન તરફી છે. બહુ સરળ છે, તમે કોઈને પણ મુસલમાન તરફી અથવા કોઈ પણ રીતે ચિતરી શકો. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું કે ગરબાના પાસ ખરીદીને કોઈ વ્યક્તિ જો અમારે ત્યાં ગરબા રમવા માટે આવે છે તો એની સુરક્ષા સુનિશ્ચિત કરવી એમની જવાબદારી છે. બજરંગ દળના કાર્યકર્તાઓ આ જ રીતે નવસારીની એક જગ્યાએ ગયા હતા. ત્યાં એમણે તિલક કરવાનું અને જબરદસ્તી બધાના આધાર કાર્ડ ચેક કરવાના શરૂ કર્યા. વિશ્વ હિન્દુ પરિષદ કે બજરંગ દળને કોઈ અધિકાર નથી કોઈના પણ આધાર કાર્ડ ચેક કરવાનો. કેટલીય જગ્યાએ એ આ કરે છે અને કોઈ કશું બોલતું નથી, કેમ કે ઝઘડા ન થાય અને ઝઘડો ટાળવા માટે તમે એમને આધાર કાર્ડ સતત બતાવો અને એમના મોરલ પોલિસિંગને વેલેન્ટાઇન ડે પર પેલા દંડા લઈને નીકળવાની આ બધી વાતને તમે સહન કરતા જાઓ તો પછી એ ઘણીવાર ભૂલી જાય છે કે એમણે એક અમુક હદથી વધારે મર્યાદા પાર કરવાનો એમને અધિકાર નથી. એ સ્ટન્ટ કરવામાં કદાચ એમને પ્રસિદ્ધિ મળી જવાની છે, પણ બાકીના લોકોનું શું? સામાન્ય માણસો જે ગરબા માટે, શક્તિની ઉપાસના માટે આવી રહ્યા છે એમનું શું? આયોજકોએ ફરિયાદ કર્યો, આયોજકોએ પોલીસને ફરિયાદ કરી. પોલીસની પ્રાથમિક ફરજ હતી કે સ્થળ પર જાય. સ્થળ પર જઈને ડીવાયએસપીનું જે સ્ટેટમેન્ટ છે એ પ્રમાણે એમણે સમજાવવાનો પ્રયત્ન કર્યો, સમજ્યા નહીં તો પછી એમને ઝઘડો થયો અને પછી તો દોડાવી દોડાવીને મારી રહ્યા છે ડીવાયએસપી, એ પ્રકારનો વિડીયો સામે આવ્યો. ડીવાયએસપી શું કરતા? એમને કોઈ સંજય ખાન ન કહી જાય એના માટે તમાશો જોતા? ગયા વર્ષે ગાંધીનગરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ એક ખૂબ મોંઘા વીઆઈપી ગરબાના આયોજનમાં ગયા. 15,000 રૂપિયાનો પાસ ખર્ચ્યા પછી, ખરીદ્યા પછી કોઈ વ્યક્તિ જ્યારે ગરબાના આયોજનમાં જાય છે ત્યારે જબરદસ્તી તમારું તિલક અને જબરદસ્તી તમે એનું આધાર કાર્ડ ચેક કરો છો એના માટે નથી જતું. એની પાસે એટલી સ્વતંત્રતા છે કે એ હોબાળાથી મુક્ત રહી શકે. એ હોબાળાથી મુક્ત ન રહ્યા, સંઘર્ષ થયો, પોલીસે ત્યાં એમને ખૂબ માર્યા. એટલે પોલીસનો માર ખાધા પછી પણ બજરંગ દળના કાર્યકર્તાઓ અનેક જગ્યાએ આ કરે છે, પણ એ ક્યાં નથી કરતા. એક અનવર હુસેન શેખ નામના ભારતીય જનતા પાર્ટીના નેતા છે, વકફ બોર્ડમાં રહી ચૂક્યા છે. એમની પોસ્ટ છે અને મારા જ ધ્યાન પર આવી હતી ફેસબુકમાં, અને એમણે ખૂબ સરસ રીતે લખ્યું છે કે મુખ્યમંત્રીની સાથે એક કેવી રીતે ગરબાના આયોજનમાં પહોંચ્યા. એમનું નામ અનવર હુસેન શેખ છે અને જે રીતે બજરંગ દળ અને વીએચપી દરેક વાતોને રજૂ કરી રહ્યું છે એ જોતા તો એ વિધર્મી છે. ઓસમાન મીર એ મુસલમાન છે. ખૂબ બધી જગ્યાએ ગરબા આયોજનોમાં વાદ્ય સંગીત વગાડતા અનેક માણસો છે કે જે મુસલમાન સમુદાયમાંથી આવે છે, અને છતાંય ફરીદા મીર જેટલી સરસ રીતે નગર મેં જોગી આયા ગાય છે કે પછી ઓસમાન મીર જે રીતે માતાજીની આરાધના કરતા ગીતો ગાય છે એ અનેક માણસોને મંત્રમુગ્ધ કરી દે છે. કોઈ માણસો એ ભેદ નથી પારખી શકતા કે ગાવાવાળો હિન્દુ છે કે મુસલમાન છે. એ સૂરની સાથે જોડાય છે, તાલની સાથે જોડાય છે અને લયમાં એ ગરબા ગુમે છે. મુખ્યમંત્રી જ્યારે કોઈની સાથે ત્યાં જાય છે એ ભારતીય જનતા પાર્ટીનો નેતા છે અને એટલા જ માટે એ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય તો એ મુસલમાન નથી એવું નથી. સૌથી મોટું ઉદાહરણ સફીન હસનનું અપાય છે. સફીન હસન જેટલી શ્રદ્ધાથી માતાજીની આરતી કરતા દેખાય છે કે એમની સ્તુતિ ગાતા દેખાય છે કે ગરબે ઘૂમતા દેખાય છે, શું તમે સફીન હસનને જોઈને એમનું નામ તમે ન જાણતા હોય તો તમે જજ કરી લેશો કે હિન્દુ છે કે મુસલમાન? અને એટલા જ માટે વીએચપી કે બજરંગ દળના કાર્યકર્તાઓ એમને ખબર છે કે એમણે ક્યાં નથી જવાનું. સૌથી દુર્ભાગ્યપૂર્ણ હકીકત એ છે કે જે દેશના નેતાઓ, ખૂબ મોટા નેતાઓ માત્ર ચૂંટણીમાં પોતાના ફાયદા માટે નફરતી રાજનીતિ ફેલાવે છે, એમાંથી એમના કોઈના સંતાનો આ રીતે બજરંગ દળમાં જોડાઈને નીચે હલ્લો કરવા નથી જતા. એમની સંતાનો ધર્મ બચાવવા કેમ નથી જતી? એમના બાળકો કેમ નથી નીકળતા હુલ્લડ કરવા કે તોફાનો કરવા? એમના બાળકો કેમ નથી જતા ગરબાના આયોજનોમાં તિલક ચેક કરવા માટે અને આધાર કાર્ડ ચેક કરવા માટે? દેશના સૌથી ટોચના જેટલા કેબિનેટ મિનિસ્ટર છે એમના સંતાનો શું કરે છે? નીતિન ગડકરીના દીકરા શું કરે છે? રાજનાથસિંહના દીકરા શું કરે છે? અમિત શાહના દીકરા જય શાહ શું કરી રહ્યા છે? અરુણ જેટલીની સંતાન શું કરે છે? સુષ્મા સ્વરાજના સંતાન શું કરે છે? દેશના કોઈ પણ રાજનેતા, કોઈ પણ મોટા રાજનેતા, એસ જયશંકરના દીકરા ક્યાં છે? કોઈના પણ સંતાન નીચે રેલીઓમાં જઈને હુલ્લડો કરવા, તોફાનો કરવા કે કોમી વાતાવરણ બગાડવા માટે કે બદલવા માટે નથી જતા.
એ લોકો આખી દુનિયા ફરે છે, દેશની બહાર જાય છે અને પોતાની કારકિર્દી સેટ કરવામાં સમય આપે છે. એવું નથી કે ધાર્મિક નથી, એવું નથી કે એમને શ્રદ્ધા નથી. શ્રદ્ધા તો એમને પણ છે, શ્રદ્ધા અનેક માણસોને હોય છે. સવાલ માત્ર એ તમે એ રીતે કરો કે સફીન હસન તો ખૂબ સારા મુસલમાન છે કે પછી અનવર હુસેન છે એ ખૂબ સારા મુસલમાન છે અને આ બધા તો દેશભક્ત લોકો છે, તો તમે આધાર કાર્ડ જોઈને કેવી રીતે નક્કી કરશો કે આ દેશભક્ત છે ને આ દેશદ્રોહી છે અને એટલે આને જવા દઈશું ને આને નહીં જવા દઈએ? વાત છે રોમિયોગીરી કરવાની, છાકટા વેળા કરવાની, છોકરીઓને ફસાવવાની, તો એ બહુ જ બધા લોકો કરી રહ્યા છે. એ છોકરાઓ ખાલી ધર્મ જોઈને ડિફરન્શિએટ નથી કરતા. છોકરાઓ જ્યારે રોમિયોગીરી પર, લુખ્ખાગીરી પર અને ખરાબ વર્તન પર જ્યારે ઉતરી આવે છે ત્યારે એ તો એ પણ નથી જોતા કે સામેવાળી છોકરી કયા ધર્મની છે, કઈ જાતિમાંથી આવે છે અથવા એમને શું લાગે વળગે છે એની સાથે. અને એટલા જ માટે નવરાત્રિમાં ભૂલાયેલી સંસ્કૃતિ અલગ વિષય છે અને નવરાત્રિમાં કરવામાં આવેલી તોફાનગીરી અલગ વિષય છે. નવસારીમાંથી આવેલા વિડીયો પર કરીએ નજર.
સંજય ખાન મુર્દાબાદ, સંજય ખાન મુર્દાબાદ, સંજય ખાન મુર્દાબાદ.
હિન્દુ રક્ષક સમિતિના કાર્યકરો જ્યારે ગરબા પંડાલમાં ગયા હતા અને ત્યાં આયોજકોને વાત કરીને શાંતિપૂર્ણ રીતે વિધર્મીઓને દૂર કરવા માટેનું આવેદન અરજી કરી હતી, પરંતુ ત્યાં અચાનક એસકે અમે છૂટા પડતા હતા ત્યાં અચાનક એસકે રાય, સંજય રાય સાહેબ આવીને અમને બહુ હિન્દુ બને છે એમ કરીને મારો તિલક સાફ કર્યો અને હિન્દુત્વ પર અભદ્ર ગાળો આપી અને અમને લાઠીચાર્જ કર્યો.
સંજય રાવને આની સજા મળશે કે શાબાશી મળશે ખબર નથી, બંનેમાંથી એક પણ ન મળે એ પણ શક્ય છે. એમણે માત્ર પોતાનું કામ કર્યું છે અને કામ કરવાથી કોઈનો ધર્મ તમે બદલીને સંજય રાયને સંજય ખાન કરીને પોતાની જાતને જો મહાન અને બહુ જ મોટા ધર્મવીર સાબિત કરતા હોવ તો આ ઉપાધિઓ તમારા ઘરમાં રાખજો અને તમારી સંતાનો આ દિશામાં ન જાય એનો પ્રયત્ન કરજો. કેમ કે જેટલા મોટા નેતાઓના કહેવાથી અને એમને આદર્શો માની માનીને અથવા એ અમારી વિચારધારા છે ને એનું અમારે રક્ષણ કરવાનું છે એવું માનીને તમે જઈ રહ્યા છો નીચે, એ કાર્યકર્તાઓને પૂછજો, શક્તિની આરાધના માટે એક સ્તોત્ર એમને ગાવાનું કહેજો.
એમને કહેજો કે એક બે મંત્ર બોલીને બતાવે, એક બે શ્લોક બોલીને બતાવે, અથર્વશીર્ષનું કશુંક ચાર શબ્દો બોલીને બતાવે, નહીં ખબર હોય. સંસ્કૃતિનું પોષણ આપણે કરી નથી શકતા અને પછી મોટા ઉપાડે ખબર નહીં કયું મોઢું લઈને રક્ષણ કરવા માટે નીકળી પડીએ છીએ, એનો કોઈ જવાબ નથી. આગળ વાત કરીએ રાજનીતિની. ડેડિયાપાડાના ટીલીપાડામાં આમ આદમી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો એ પ્રમાણે 550 કાર્યકર્તાઓ જોડાયા આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં. આમ આદમી પાર્ટીનું એવું કહેવું છે કે 12 જોડાયા, 12 જોડાયા હોય, 15 જોડાયા હોય કે 500 જોડાયા હોય, હકીકત એ છે કે ચૈતર વસાવાના જેલથી આવ્યાના 6 દિવસ પણ નથી થયા અને આમ આદમી પાર્ટી એમના જ ઘરમાં ડેડિયાપાડામાં ગાબડું પાડવામાં ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી છે. એ કાર્યકર્તાઓ જ્યારે જોડાઈ રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીમાં ત્યારે ત્યાંથી આવેલા દ્રશ્યો બહુ રસપ્રદ હતા. આવનારો સમય અને આવનારું ચઢાણ એ ભારતીય જનતા પાર્ટી માટે જેમ ગઈ ચૂંટણી બહુ સરળ નહોતી, એમ ચૈતર વસાવાને જે રીતે ચક્રવ્યૂહમાં બધી બાજુથી ઘેરવામાં આવ્યા છે એ જોતા એમના માટે પણ આવનારી ચૂંટણી કે આવનારો સમય બહુ સરળ રહી શકે એમ નથી. એમનું હમણાં સ્ટેટમેન્ટ હતું કે તો મનસુખ વસાવાના ઘરની બાજુમાં જ ઘર શોધી રહ્યા છે, જેથી એમનું માર્ગદર્શન પ્રાપ્ત થતું રહે. માર્ગદર્શન કેટલું પ્રાપ્ત થશે એ ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટી એકદમ સ્ટ્રેટેજી સાથે બહુ જ બુદ્ધિ અને યુક્તિપૂર્વક એક પછી એક કાંગરા પાડી રહી છે એના ગઢના, અને એ ગઢના તૂટતા કાંગરા જોયા પછી આમ આદમી પાર્ટી એને કેટલી ગંભીરતાથી લે છે, કોંગ્રેસની સાથે એ લોકો જાય છે કે કેમ એ ખબર નથી. ગઠબંધનની હવે બહુ વિશેષ શક્યતાઓ નથી, પણ રાજનીતિ એ સંભાવનાઓનો ખેલ છે અને એટલે જ એમાં આગાહી શક્ય નથી હોતી. દ્રશ્યો સામે આવ્યા એમાં મહિલાઓ ચૈતર વસાવા હાય હાયના નારા ડેડિયાપાડામાં કહેતી દેખાઈ, એ બહુ રસપ્રદ દ્રશ્ય હતું. કરીએ એના પર નજર. અને હવે વાત કરીએ આમ આદમી પાર્ટીના બીજા નેતા પ્રવીણ રામની. પ્રવીણ રામ કેશોદ પાસે ગરનાળું આવેલું છે ને ત્યાં પાણી ભરાઈ ગયું. પાણી ભરાઈ ગયું તો એમણે વિચાર્યું કે એકદમ ક્રિએટિવ રીતે, અનોખી રીતે આપણે વિરોધ પ્રદર્શન કરીને બતાવીએ તો કેવી રીતે. તો એ બોટ લઈને ગયા અને બોટ લઈને ત્યાં વિરોધ પ્રદર્શન કરવા માટે ગયા. જેવા ગયા પોલીસ પહોંચી, પોલીસ સાથે ઘર્ષણ થયું અને પછી એમને ખેંચીને લઈ ગયા. સાંજ પડતાની સાથે જ એક ફરફરિયું આવ્યું, પ્રેસ not આવીને જેમાં લખ્યું હતું સરકારી સંપત્તિનો દુરુપયોગ કરવા માટે અને વિશ્વાસઘાત કરવા માટે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સહિત બીજા 8 લોકો પર, 9 લોકો પર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે આ ફરિયાદ શું કામ દાખલ કરી એ બહુ મહત્વનું છે. અગોદર ગ્રામ પંચાયત કરીને કેશોદ પાસે એક ગામ આવેલું છે અને એના સરપંચે કહ્યું, એટલે પોલીસે તપાસ શું કરી આખા વિષયમાં કે આ ગરનાળામાં પાણી કેવી રીતે ભરાય છે, આપણે આનો નિકાલ કેવી રીતે કરી શકીએ, વિરોધ કરવાવાળા વિપક્ષના નેતાઓ આટલો બધો આક્રમક વિરોધ કરી રહ્યા છે તો આપણે ફટાફટ આ પાણી નીકળી જાય એવી વ્યવસ્થા કેવી રીતે કરી શકીએ. આ કોઈ વિષયો પર એમણે મનોમંથન ન કર્યું. એમણે ચિંતા એ વ્યક્ત કરી કે આ બોટ ક્યાંથી લઈને આવ્યો ભાઈ, વિરોધ તો એણે કર્યો, પણ આ બોટ ક્યાંથી લઈને આવ્યો? બોટ શોધતા ખબર પડી કે અગોદર ગ્રામ પંચાયતમાં સરકારે રેસ્ક્યુ માટે જરૂર પડે ત્યારે ઇમરજન્સી માટે બોટ આપેલી છે, સરકારી બોટ છે. અને અગોદર ગ્રામ પંચાયતના સરપંચે કહ્યું કે ભાઈ, મને તો ખબર જ નહોતી છે એના માટે જોઈએ છે, મને જુઠ્ઠું બોલીને લઈ ગયા. અને એટલે જ પછી સરપંચ આવ્યા અને ફરિયાદ નોંધાવી પ્રવીણ રામ પર. પોલીસની અને પ્રવીણ રામની બંનેની પ્રતિક્રિયા ઉપર કરીએ નજર.
ગત રોજ કેશોદ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા મેં પોતે અને મારી સાથે અન્ય મિત્રોએ હોડી ચલાવી અને એમાંથી લાઈવ કરી અને એક સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ગત મોડી રાત્રે કેશોદ પોલીસ સ્ટેશનમાં મારી વિરુદ્ધ અને મારી સાથે અન્ય 7-8 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ભારતમાં પહેલો એવો કિસ્સો હશે કે પાણીમાં હોડી હાંકવા ઉપર ફરિયાદ નોંધાણી હોય, કારણ કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં બુટલેગર હોય, ભૂમાફિયા હોય, ભાજપના ગુંડાઓ હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ એકેય ઉપર એફઆઈઆર નથી થતી. પણ અમારા જેવા યુવાનો જનતા માટે લડવા નીકળે તો એના ઉપર હોડી હાંકવામાં ફરિયાદ થઈ જાય. અને આ ફરિયાદ પણ ભાજપવાળાઓએ કરાવડાવી છે, કારણ કે ગત રોજ જ્યારે પોલીસ સ્ટેશન અમારી અટક કરવામાં આવી ત્યારે અમને ડિટેન કરીને જ છોડી દીધા હતા. પરંતુ પછી ભાજપવાળાએ પ્રેશર બનાવ્યું કે આ પ્રવીણ રામને તમે એમનેમ કેમ છોડી દીધો, એ લોકો માટે લડે છે, અવાજ ઉઠાવે છે, કેશોદના શહેરના લોકો હોય કે ઘેડના લોકો હોય, ખેડૂતો હોય, એના માટે અવાજ ઉઠાવે છે, એને તમે એમનેમ કેમ છોડી દીધો? એટલે ગત રાત્રે પોલીસ ઉપર દબાણ કરી અને અમારી ઉપર ફરિયાદ ભાજપવાળાએ કરાવી છે. ત્યારે ભાજપના તમામ નેતાઓને કહેવા માગું છું કે તમારે જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરી લો, અમે ડરવાના નથી, અમે ઝૂકવાના નથી. અમે તમારા ભ્રષ્ટાચારો અને તમારી અણઆવડત અને તમારી જે નિષ્ફળતા છે, તમારી બેજવાબદારી જે છે એને ખુલ્લી પાડીને રહેશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
બાલુભાઈ પરબતભાઈ પરમાર કે જેઓ તેઓને ફોન કરેલ અને પોતાને સેવાના કામમાં એક બોટની જરૂર છે, એટલે દેવાનંદભાઈએ વિચાર્યું કે ભાઈ એમને કોઈ હાલમાં વરસાદ પડે છે તો બચાવની કામગીરી માટે જરૂર હશે, જેથી તેઓ જૂઠું બોલી અને એમની સાથે વિશ્વાસ અપાવ્યો કે સેવાના કામનો વિશ્વાસ અપાવી અને તેઓએ સદર બોટનો ઉપયોગ કેશોદ ચાર ચોક ખાતે હાલમાં જ અંડર બ્રિજ શરૂ થયેલો છે, જેમાં પાણી ભરાયેલું હોય, એમાં પોલીસે બેરિકેડ પણ કરેલું હતું કે જેથી કોઈને જાનમાલની નુકસાની ન થાય, અંદર કોઈ ભૂલથી કોઈ પ્રવેશે નહીં. પરંતુ આમ આદમીના કાર્યકરો જેમાં મુખ્ય પ્રવીણભાઈ પુંજાભાઈ રામ, પ્રવીણભાઈ બાલુભાઈ વણપરિયા, બાલાભાઈ રામભાઈ કાનગડ, પિયુષભાઈ લખુભાઈ સિંધવ, કિશોર શામજીભાઈ કોટેચા, જયસુખભાઈ પ્રેમજીભાઈ ફળદુ, રાકેશભાઈ જમનાભાઈ વણપરિયા, દીપકભાઈ કંવરલાલ જાતુલિયા વગેરે નાઓએ કાવતરું રચી અને સદર સરકારી બોટનો દુરુપયોગ કરી અને ત્યાં અંદર જે ગરનાળામાં પાણી ભરેલું હતું તેમાં પ્રવેશ કરી અને હોડીનો દુરુપયોગ કરી અને વિરોધ માટેનું પ્રદર્શન કરેલ હોય, જે અંગેની ફરિયાદ દેવાનંદભાઈએ કેશોદ પોલીસ સ્ટેશન રૂબરૂ આપતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
કોઈ પણ રાજ્ય કલ્યાણકારી રાજ્ય ત્યારે બની શકે જ્યારે વિપક્ષનો અવાજ દબાવવા કરતાં એ અવાજ જેના માટે ઉઠ્યો છે એ મુદ્દાને સોલ્વ કરવા માટે પ્રયત્ન કરવામાં આવે. પણ આપણે ત્યાં સરકારો બદલાઈ જાય છે, એ માનસ કે ઉઠતા અવાજોને કચડી જ દેવા છે એ નથી બદલાતું. એટલે આપણે સરસ મજાના લોકતંત્રમાં છીએ, લોકોનું, લોકો માટે, લોકો દ્વારા ચાલતું શાસન, એમાં આપણે રહીએ છીએ. પણ છતાંય જે જે વિરોધમાં રહે છે, એટલે ભારતીય જનતા પાર્ટી સાથે પણ આ જ થતું હતું. તીવ્રતા બદલાઈ છે, જેમ જેમ શાસન વધે, જેમ જેમ સીટો વધે, જેમ જેમ સત્તા ખૂબ અમર્યાદિત થતી જાય અને હવે આપણને કોઈ રોકી શકે એમ નથી એવું થતું જાય, ત્યારે એક સ્વાભાવિક સત્તાનો નશો એ ઘૂસી જતો હોય છે માનસમાં. અને પછી એક સરસ મજાનો હિન્દી શેર છે કે તુમસે પહેલે વો જો શખ્સ યહાં તખ્ત નશી થા, ઉસકો ભી અપને ખુદા હોને પર ઇતના હી યકીન થા. એટલે જે પણ બેસે છે તખ્ત પર એને એવું જ લાગે છે કે હંમેશા છે, અને સમય હંમેશા સાબિત કરે છે કે કોઈ હંમેશા નથી હોતું. છેલ્લે વાત કરીએ સૌરાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદની આગાહી પર. નવરાત્રિને લઈને ત્રણેક સમાચાર સામે આવ્યા કે ખોડલધામમાં એક વીઆઈપી સીટ પર, રાજકોટમાં વીઆઈપી સીટ પર એક ભાઈ બેઠેલા હતા, બીજા એક વીવીઆઈપીની એન્ટ્રી થવાની હતી, તો એ ભાઈને કહ્યું કે સહેજ જગ્યા કરો, પાછળ આવો, તો ન ગયા અને પછી બહાર લઈ ગયા તો સીધી છરી કાઢી દીધી. આ લોકો માતાજીની ઉપાસના કરવા માટે જાય છે. ગરબાના આયોજનો અમદાવાદમાં થયા છે, એમાં 500 રૂપિયાની ઉપરના જે પાસ હતા એવા 3 ગરબા પર જીએસટીની રેડ પડી છે. એક આદિત્ય ગઢવી જેમાં પરફોર્મ કરે છે રંગ મોરલો, એક જીગરદાન ગઢવી જેમાં પરફોર્મ કરે છે સ્વર્ણિમ નગરી, અને એ સિવાય બીજા એક એસી ડોમવાળા ગરબા છે. આવી રીતે ત્રણેક ગરબા પર જીએસટીની રેડ પડી છે. જીએસટીની રેડ પડવા પાછળનું કારણ જે પ્રાઇમા ફેસી સામે આવ્યું છે, કલાકારો માત્ર ત્યાં પરફોર્મ કરવા જતા હોય છે અને એમની એક ફીઝ હોય છે, પણ આદિત્ય ગઢવીનું નામ લઈને રંગ મોરલાને એટલે પ્રેઝન્ટ કરવામાં આવે છે કેમ કે પાસ પણ એમના નામ પર વેચાય છે. આયોજકો એમાં ખૂબ બધી ગોલમાલ અને બહુ બ્લેકમાં પાસ વેચ્યા હોવાનો આરોપ અથવા શંકા એમના પર હતી, એટલે જીએસટીની રેડ પડી છે. એટલે ગરબાનું એક આ સ્વરૂપ પણ છે કે આપણે બધા એવું કહીએ છીએ કે સંસ્કૃતિની પૂજા કરવાની છે અને રક્ષા કરવાની છે, પણ આપણે બ્લેકમાં પાસ વેચીને, પાણીની 20 રૂપિયાની બોટલ 100 રૂપિયામાં વેચીને, બની શકે એટલું બધાને લૂંટી લઈને, પાર્કિંગના એ 100-100 રૂપિયા લઈને ધંધો કરીને 9 દિવસ પછી એ પ્રોફિટ વેચીને પછી જય માતાજી કહેવાનું કે માતાજી આ વખતે તમે બહુ કૃપા કરી, આવતા વર્ષે એનાથી વધારે કરજો. જો કે લક્ષ્મી સ્વરૂપા માતાજી બધા પર કૃપા કરે. આગાહી પર કરીએ નજર, ખૂબ વધારે વરસાદની આજે સંભાવનાઓ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વ્યક્ત કરવામાં આવી છે, કરીએ એના પર નજર.
हाँ, आज का जो फोरकास्ट है 29 सितंबर से लेकर 5 अक्टूबर तक, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा गुजरात रीजन और सौराष्ट्र कच्छ दोनों रीजन के लिए। आज हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है गुजरात रीजन के लिए। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है भरूच, सूरत, नवसारी, वलसाड, तापी, दांग, दादरा नगर हवेली के लिए। और जो सौराष्ट्र कच्छ में आज extremely heavy to very heavy with extremely heavy rainfall का वार्निंग दिया गया है रेड वार्निंग के साथ। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, दीव। और सौराष्ट्र कच्छ में heavy to very heavy rainfall isolated places में ऑरेंज वार्निंग के साथ दिया गया है, राजकोट, अमरेली और द्वारका के लिए दिया गया है। और हेवी रेनफॉल वार्निंग सौराष्ट्र कच्छ में दिया गया है जामनगर, भावनगर और कच्छ के लिए। हेवी रेनफॉल वार्निंग जो है गुजरात रीजन में आगे से नहीं है, लेकिन हमारा जो सौराष्ट्र कच्छ रीजन के लिए जो 30 September heavy to very heavy rainfall warning दिया गया है और 1 एंड 2 अक्टूबर को हेवी रेनफॉल वार्निंग दिया गया है। Heavy to very heavy rainfall warning जो 30 सितंबर सौराष्ट्र कच्छ में दिया गया है, वो जो डिस्ट्रिक्ट है राजकोट, पोरबंदर, जूनागढ़, द्वारका और गिर सोमनाथ के लिए दिया गया है। आइसोलेटेड प्लेसेस में heavy to very heavy rainfall होने का संभावना बना रहेगा। और हेवी रेनफॉल का वार्निंग दिया गया है जामनगर, अमरेली, कच्छ के लिए। और आगे जो डे 3 और डे 4 के लिए हेवी रेनफॉल का वार्निंग सौराष्ट्र कच्छ के लिए दिया गया है। आज थंडरस्टॉर्म वार्निंग गुजरात रीजन में 3 दिन के लिए दिया गया है, 29, 30 और सितंबर और 1 अक्टूबर के लिए। और सौराष्ट्र कच्छ के लिए अगले 4 दिन के लिए दिया गया है, 29 सितंबर से लेकर 2 अक्टूबर तक थंडरस्टॉर्म वार्निंग दिया गया है। इसमें विंड स्पीड जो रहेगा 40 टू 50 किलोमीटर प्रति घंटा में रहेगा। और जो 2 अक्टूबर को विंड स्पीड थोड़ा कम हो जाएगी, 30 टू 40 किलोमीटर प्रति घंटा विंड स्पीड के साथ थंडरस्टॉर्म का वार्निंग दिया गया है।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.